મારું નામ જતીન ધોળકિયા છે. હું ગુજરાત બેંક વર્કર્સ યુનિયનના મંત્રી તરીકે કાર્યરત છું. આજે 9 જુલાઈએ સમગ્ર દેશમાં નવ સેન્ટ્રલ ટ્રેડ યુનિયન દ્વારા એક દિવસની હડતાલનો કોલ આપેલો છે, જેમાં લગભગ દેશના 20થી 25 કરોડ મજૂરો ભાગ લેવાના છે. બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સેક્ટરની વાત કરીએ આપણે તો 11 પબ્લિક સેક્ટર બેંક, સ્ટેટ બેંકને બાદ કરી અને એલઆઈસી, જીઆઈસી આ સંગઠનો પણ આમાં જોડાઈ રહ્યા છે. પ્રમુખ ડિમાન્ડમાં બેંકોની અંદર જે લેબર કોડ્સ છે, ઇન્ડસ્ટ્રીયલ લેબર કોડ, જેમાં સરકાર સુધારો કરવા જઈ રહી છે. છેલ્લા 15 વર્ષથી સબસ્ટાફની ભરતી નથી થઈ, એ ભરતી કરાવવા માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ. તદુપરાંત બેંકોનું કાયમી કામકાજ આઉટસોર્સ એજન્સી દ્વારા કરવામાં જઈ રહ્યું છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. એ જગ્યાએ જે બેંકોની અંદર 2 લાખ જેવી ભરતી છે, એ 2 લાખ ભરતીઓ કરવા માટે સરકારને અમે વિનંતી કરીએ છીએ. આ હડતાલ આજનો એક દિવસ છે, જેમાં લગભગ 2થી 2,500 કર્મચારી અને અધિકારીઓ જોડાયેલા છે. હવે પછી જો આ સરકાર એમના જે પોલિસી છે એન્ટી વર્કરની, એમાં જો સુધારો નહીં કરે તો આ આંદોલનને અમે વધુ આક્રમક બનાવવાના છે.